ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
માં, તો માં,
ઓ દાડા માં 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 હું છે?
મન શાક આલજે માં, સડી ગયું હોય શાક આલ.
નેકળ હોયથી નેકળ, તારા વાડકા બાડકા લઈને શાક વાળો ના જોવાય તો ના ના કોમ ધંધો કરવાનું કરો. આઈ જા મોટા શાક ના રોટલા ખાવા વાળા. હજુ મારો લાડકવાયો દીકરો છે ને ખાવાનો બાકી છે, ઈ ખાશે ને જે મળશે ને ઈ મળશે, ને નહીં મળે નેકળ હોયથી તાળા વરી. અને માં તો તું મને બોલે જ નહીં, હું તારી માં નથી. હો, હું તારી માં નથી, સમજી ગયો? હા, માં દીકરા આવી ગયો બેટા, લે બેટા ખાવા.
ડોશી,
હું છે
માં, મને તો હાલ.
શેમાં લાલાને ધમકાવું છું?
કીધું ને એકવાર કે મારો આ છોકરો ખાશે ને પછી તને વધ્યું ઘટ્યું મળશે ને કઈ એ કૂતરાને જશે.
પણ હું માં તારો છોકરો નહીં?
હીને તું મારો છોકરો એમ કે છે, મારો છોકરો આ છે ને આજ રહેશે.
એ ડોશી, આ છોકરાને હું નહીં રાખતો, મારા છોકરા જેવું રાખું છું.
હા, હું છે નવાઈ કરો છો, નવાઈ કરો છો તમે, મને લાયા છો તો રાખવોય પડશે. હા, એટલે તમે તો વચ્ચે બોલતા જ નહીં ડોહા. લે મારા દીકરા,
પણ આયા છોકરાને રાખવામાં લાલાનું તો કોઈ ફરક પડે કે છે? બે
તમારે રાખવો જ રાખો ને કે બંને જણ હોયથી નીકળી જાઓ. લે મારા દીકરા ખાવાનું બેટા, લે તું બે વાર હું તને શાક આલું, હો.
ખાધું બેટા?
એ તમારે પેપલાવાળા કરવાની જરૂર નહીં, એની ભેગું એનો ઘરમાં જઈને ખાવાનું કરો. અને હે નેકળ, ભેંસને પાણી બાણી પૈ ચાલ. ઓમ કરવું ને ખાવું છે ખાલી બસ. આયા મોટા મેં.
લે વાઘુજી, શું કરો છો?
કોણ બોલ્યા?
મેઠાજી બોલ્યા.
આવો બેટા.
અવાજ નહીં ઓળખતા હું?
અલ્યા દાળ મેલી અને ભાત મેલ્યા છે.
હા
એમ કે તાર ભાભી તો બે દાડાની પિયર જઈશ. હા, તે સાંજની પોટલી હાલ નાખી બરોબર છે, પછી ઘેર આવ્યો તે દાળ ભાત મેલતો તો.
હમ એવું છે? હળો તે ગોમમાં નહીં આપું?
ના ભાઈ, ગામમાં આપણે ફરવાનું બંધ કરી દીધું છે.
હા,
કોઈ જગ્યાએ શોખ બેહીએ નારું ખોટો વ્યસન છે અત્યારે જમાનામાં.
અલ્યા વાત આપણી તો કોક બલજી કોઈક લાયા ડોશી.
ઓહો, જીભ ભરી ગયેલા ફેટું બેટું બંધીન. અલ્યા કીધું યાર ગયડું થયું તું અડધું અને તારા શો બહી લાવવાની હતી. હા, એક હતી તે મળી જઈ એ ટકાઈને બીજી લાયા.
એટલે ઓકે લાયો, પણ એને રોટલો ખવડાવવાળો જોવો કે ના જોવો વાઘુજી? આપણે એવું ના કહેવાય.
ભાઈ ઘણા સાથે રોટલા બધા કરીશ.
અલ્યા અત્યારે કર, પણ મારી વાતો પડો. આ પાવ ઘેડા ઘેડપણમાં પછી ખાટલામાં પડીએ, કોઈ રોટલો ના કરો. અત્યારે હાથ આવે ત્યારું જ લ્યો ભાઈ, ખો ખો કી.
પચી વર્ષનો છોકરો છે. હા, પચી વર્ષનો છોકરો છે, શું લાવવાની આવે છે? હા, અને પાછું હંકાત મોકરું લઈને આવીશ.
એટલે એવું ના કહેવાય ને, એ તો હાસવે લે. એ કોઈ યોને કોઈ એવું ના હોય. એ તો હા, એ છોકરો હાસવજી ને એ લાવીએ એને હાસવજી, કોઈ એવું ના હોય. આવું ના બોલાય યાર તમે.
પાછો પાછા હવે કે ઈવન તો પાછા ઈવન મોટા છોકરાને પેલો જૂની નો છે, ઈવન તો પાછા એના હાથના રોટલા નહીં ભાવે એટલે હું કઈ સાફ થઈ જવાના છે.
અલ્યા એવું ના હોય, તમે યાર હવે ઠઠારામાં જ આઘા નહીં આવતા યાર.
જવા દે.
લે. ઓય અલી ડોશી, એ ડોશી, આપણે લાલાને ખાવા બોલાય બોલાઈ આવી તું.
એને ખાવું હશે તો ખાશે. રાતનો રોટલો પડ્યો છે ને તો ખાઈ લેશે, ભૂખ લાગશે તો. હો, મારે કોઈ બોલાવવાની જરૂર નહીં ને. આ તમારે એટલી બધી પડી હોય ને તો તમે બોલાઈ આવો.
પણ પણ હું તો આ છોકરા નહીં રાખતો છોકરા જેવું મારા.
તે રાખો તો નવાઈ કરો હો, એમ કહેજો.
પણ એ જૂનીનો છોકરો છે તો તારો જ છોકરો કહેવાય ને.
મારે કોઈ જરૂર નહીં એની રાખવાની. ખાઈ લીધું મારી દીકરા? હારું જતા ના હોય તો રમવા જાઓ બેટા. અને તું સફરજન સફરજન કરતો હતો ને, હું તારા બાપાને કહું છું હમણાં લઈ આવે. જા તું તાર રમ હો બેટા, જા રમ.
એ તો બેના માટે લાવું સફરજન.
બજારમાં જાઓ ને એટલે બેના માટે નહીં લાવવાનું. મેં કીધું કે પેલા માટે લાવો એમ. મારો આ લાડકવાયો મારો દીકરો ને એના માટે જ આવશે સફરજન.
પણ એ તારો છોકરો જ છે કે એ નહીં, એ બે એક જ નહીં છોકરા.
એ મારો નથી એટલે નથી હો ડોહા. એટલે હવે મગજ મારી ના કરતા એને લઈને. અને એને ખાવું હોય તો બોલાઈ આવો તમે ને, કે હો ભૂખો રહેતો
હા, હું બોલી આવું છે.
ઓય બાર બિહાર જો ઘરમાં ના જોવાઈ રહ્યો. આ મોટા છોકરા વાળા ના જોયા હોય તો.
ગાળનું છે ખોટું નાખું કા કપા નાખું, પછી આ તો બગાડ કર્યું ખાલી પેસો.
અલ્યા વાઘુજી,
આવો ખાટા ભાઈ આવો. હું તો કયો
તમે આજે તમારો વારો આવ્યો છે સાર નાખવાનો.
હવે ડોશી તો ના પિયર જઈ શકે, બે દાડા જઈ રહીને આવ્યો એટલે કીધું પછી હું સાર ને બારા સાર તો ઓછી કપાવા લાઈ મારે નાખું ના ક્યાં ખોટું પડ્યું છે ગારનું.
તમે તો જાનવરે કાશો ભેગો કર્યો છે ને.
અચ્છા ત્રણ ચાર ગાયો તો પેલી સાઈડ છે, આ બધું આટલું જો એકલા હાથી પાછો એક સાથે એ કરી જાય.
ના ના, એ એ કરવું પડે કે.
હા એટલે બધું સારું નાખતો તમારા વાલા.
હા હા હા, બરાબર બરાબર.
કેટલા હેડ્યા હતી?
હા, ગામમાં જતો હતો.
હા હા
અલ્યા લાલા,
લાલુ છે
અમાય ભાઈ બેટા, અમાય
આવા છે ને પાડા જેવા. આ તા અમારે હું કઈ જાપ થઈ જાય. હવે નવી માલ આયા છે કે બલ્યો, એટલે એને માના રોટલા નહીં ભાવતા હોય. પેલી માં તો જી ખવડાવતી હતી.
આ બાજુ બેટા. અને આ તું કેટલો દુબળો પડ્યો છે લે. હા, કેવો હતો?
હવે નવી માના રોટલા ના ભાવે એટલે શું થાય?
આ બાજુ બેટા. અલ્યા વાઘુજી, એવું ના કહેવાય યાર.
જે સાહેબ શું લાવવાની હતી ગઈડી? આ એક બલ્યો એ ગયરો, આ ડોશીએ ગઈ લઈને આયા છે. શું લાવવાની આટલી ઉંમરે?
મંડો જોજો યાર.
એ તો મને ખબર હતી કે એક બાજુ ગંગા ને એક બાજુ જમના હવાન મન
એ જાયા.
મતલબ પહેલાથી ખેલાવું છે, એવો હતો જ ના, હાલ એવો જ છે. બસ બનાવટી સીન બનાવસ ઓ સુપારી.
એવું તમારે યાર એવું ના કહેવાય, ભલા માણસ કહેવાતું હ. કયો તાણ
એમ ના કહેવાય. સો લાવવાની આવતી હતી પણ
કોક દાડો આપણા ખરું ને, આપણા કદાચ ક્યાંક બીમાર પડીએ ને તો લોટો ભરીને પોણી એર્યો હાલે.
બધી જિંદગીમાં હાલે એવો સલ્યા તાન મને ખબર છે એની માં હતી, હા એ જતી રહી અટકાવી તે, અને આ બીજી લાયા છે.
તાણ પછી સારું નાખી દો સાર તાણ હેડો. હું બોમ.
હારું હેઠ. તાન અરે અરે બાપા.
અલે લાલા બેટા, એ લાલા બેટા, આ ખાવાનું તું ના ક્યાં જોયું હોય છે? આ જો, આ એમ નહીં માં બોલી ને એટલે એને ખોટું લાગ્યું છે, એટલે શું ગયેલો છો ગમમાં બમમાં અને આ ખાઈ જેવો હોય બાપડો તો સારું કે બાપને તો ગમે જેવું હોય પણ દયા તો આવે. બાપ તો ગમે જેવું, પણ આ માં બોલી એટલે લે શું જોવું? લાલા બેટા ને આમાં આઈ ખાશે તાન.
આ ચાને અસલ મેકી છે ને તોય બોલા ધૂળ ધૂળ થઈ જાય છે. આને પછી શું મેકવાની? ઘરમાં મેકી દેવાની કોઈ?
ટીના
હા લાલા,
મજા શેન લાવે?
આ તો શાન નહીં લાવે હું તો સ્કૂટી કહેવાય ને. કેમ આમ દોડી જેવો થઈ ગયો છે? દોડી જેવો થઈ ગયો છો? હા, આમ છે આમ હરખી રીતે બોલતો નહીં, એમાં ખબર પડી છે ભાઈ બધી. પેલી નવી માલ આવ્યો છે એટલે ભારે થઈ ગયા તમે. હા, નવી માલ આવે એટલે ભારે થઈ ગયા છો. ના ના, હવે તો નવી માના રોટલા હારા ભાવતા એટલે ભાઈ બોનાને ભૂલી જવાના. આ તમે બોલો તમને બધી ખબર પડે છે, મોટું મોટું બોલો છો. ખાવા નાખો, ખાવા નાખો, હવે દોડી જેવા થઈ ગયા છો. હવે નવી માં છે રોટલા બની આલા છે.
આખું ગોમ મેણો મારે છે, આખું ગોમ મેણો મારે છે. પણ તમને શું ખબર છે કે મારી પેટની વાત હું કોનું કરું? મારા પેટની વાત કોનું કરું? હું કોને જઈને કહું?
જો સેવા હેડે છે પાછા જોણે, આ તો કોઈને ખબર જ ના પડે. મેં મોણા થઈને સેવા હેડે જો કને ખો નવી માના રોટલા તામ.
છોકરાને કહું છું કે લે આ નેક ખોરી નાખો, પણ મારા ઓછા કે ના બાપા, હું હમણાં કી મારા જવાન છે બહાર ફરવા. અરે હું ફરવા જાઉં. અરે લાલા, એ બેટા લાલા,
હા મેઠાભા,
તો એ બેટા આવ બેટા આવ. બેહો.
મિયા નેકનું કોમ ખોરવી છે કે આ છોકરા બધા જતા રહે છે ગામમાં. હું છે કે શાંતિ છે ને હવે તો? હા બોલ કે બેટા, હવે જો તારી માના તો અમે રોટલા ઘણા ખાધા છે ને શાની રકે બે ઘણા ચાય પીધી છે. અમોને બેટા દુઃખ તો થાય છે, હવે જે થઈ ગયું થઈ ગયું બેટા. હવે સારું છે બેટા, આપણે જો એવું મનમાં લઈને ના ફરવાનું. હવે ભગવાનને તાણ ગમ્યું ખરું બેટા. તારા જૂની માની તો કોઈ વાત જ થાય એવી નહીં, એને તો નોમ હતું આખા ગામમાં અને એટલી ભોળી. પણ બેટા હવે ચિંતા કરે, નવી માં છે હે તને હરખું રાખશે, ચિંતા નહીં કરવાની બેટા. હો તારા હવે શું દુઃખ છે કે હવે જૂની માં વાલી થઈ જાય થઈ જાય, હવે શું કરીએ કે બેટા તાણે. અને યા એવું ના રાખે, ખાવા પીવા રાખ. આ જો આ જો આ હાથ ને બધું દુબળું છે ને પડે છે. હા જો બેટા રોવાનું નહીં, જો હવે ખાવા પીવા રાખવાનું અને કહેવાનું નવી માને એક ખા તો બે રોટલા ખા બેટા, પર રોવાનું નહીં બેટા. જો
હું મેઠાભા કોનું કહું કયો, મારા મનની વાત મારું મન મને જોડે છે કે મારા હાલ હું દુઃખ છે.
આ બેટા આવા તાણ હવે હું ના કીધું બેટા, જે થઈ ગયું થઈ ગયું, હવે એને યાદ કરી ના રોવાનું બેટા.
હું ના મેઠાભા, એવું નહીં,
તાણે હું છે બેટા, કોઈ તકલીફ છે તને કે કોઈ હોય તો કે મને બેટા.
એવું નહીં મેઠાભા.
રોએન જો તું રોવાનું નહીં બેટા, જો રોવાનું નહીં બેટા. જો હવે જે થવાનું થઈ ગયું એમાં બેટા, હવે તું રોયે તો શું દાડા જશે કે બેટા?
મેઠાભા માર નવી માં મને નહીં રાખતી,
હા હું કહીશ બેટા,
મને મને હેરાન કરે છે મેઠાભા.
હું કહીશ બેટા, હું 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 કહે છે તને, હું બોલા છે તને કોઈ આમ જમ તેમ બોલા છે?
જેમ મને ખાવા બેહું ને તો મને કાલના પડેલા ઠંડા રોટલા હાલે ને કે ખાવું હોય તો ખા, ના ખાવું હોય તો કોઈ ના. મને તો મને મારા બાપા બેની ધમકાવે છે માર નવી માં.
લ્યા છોકરા, પણ તારા એ બલ્યાને કેવું પડે ને તારા બેટા આજ કેવું હતું કે મને આજ દાડા હું કઈ છુપાઈ રાખી છે તું બેટા?
હું ગોમમાં એટલે જ નીકળ્યો હતો, પણ ગોમ વાળા મેણો મારશે. પેલા વાઘુબા મને શું બોલતા હતા કે નવી માના રોટલા સળ્યા છે કેવો નતો.
એ વાઘુ તને બોલે છે?
એ તો એ પણ મારો જૂનો ભાઈબંધ એક થાળીમાં ખાતા હંગાથી ભણતા મારે ટીણીઓ, એને મને આજ મેણો માર્યો.
ચિંતા કરી એ બધાને કહું છું, કાલે તમે દાજેલા પર હું ડોમ દો છો લ્યા? હા આ છોકરો બાપડો છે એટલો બોળો છે અને તમે આ રીતે તમે મશ્કરીઓ કરો છો ને મેણો મારો છો. લે હેડ લે હેડ, હું વાઘુ ને બધાને કહું હેડ અને ઘેર આવું હેડ.
ના મેઠા બાપ, માર મા મને મારશે એ મને.
ઓ ભાઈ
તમે કેવો માર નવી માં મને મારશે.
એ શની મારે એ એ વસાયું છે, આ બધું તારા બાપને વસાવ્યું છે અને તે મજૂરી કરીને વસાવ્યું છે. કોઈ નહીં ને કોઈ પિયરથી લાવી બધું. એ નહીં રહ્યા સાલ છે, કહી દો બલ્લાની. લેડ હેડ હેડ, ખોટું રીતે ખોટું નહીં સહન કરવાનું. ખબર પડે ના કશી ખબર પડે ના, જોયા જોયા જે મુઠા હોય બેડી નાખવાનું, જે આવે મુઠા બેડી નાખવાનું. લે હા હેડો એ તો ખબર પડશે.
શું થયું? શું થયું? હાલો.
તાણ વળી હન.
કલ્યા, એ કલ્યા, શું લે?
આવો મેઠા
બે ઓવો
બેટા, ક્યાં જતો? આટલી ઘરે ખાવા નતું તારે, લે ખાઈ લે.
ખવડાય તું બે પેલા. જો જે ભાભી, ભાભી,
આઈ ડોશી
હા ભાભી,
વાઘુબા
આવ
મેઠાભાઈ,
શું છે?
સમજો હું જાય એટલે આ હું છે, હું ધાર્યું છે?
હું હું ધાર્યું છે?
હા, તમને ખબર હશે કે
હું બોલો એટલે ખબર પડે અમન.
સપ સપ બોલશો પેલા. જો આવે નહીં ચાલે.
હું છે એમ કોણ?
પણ મેઠાભા હું થયું મેઠાભાઈ?
એટલે હું થયું આ છોકરાને ચમ તમે હેરાન કરો છો? ચમ હેરાન કરો? ખાવા નહીં હાલતો ને? હા,
ખા
કોમ ધંધો કરવો પડે કે એમને તો કોણ ખાવા આલે?
અરે કોમ ધંધો છે ને તો ઘણું છે હેતરમાં.
મેઠાભાઈ, હાલ પાણી પાજે, હું ખાવા તો બોલાવા ગયો તો.
તું બધાને ચૂકલી કરવા ગયો તો?
એ અરે બેટા, મગજ આમાં બેટા, આ આ તારો છોકરો છે?
એટલું બધું લાગતો લઈ જાઓ કે.
આ તારો છોકરો છે? આ બાજુ
ઓવા, તો મારો લાડકો દીકરો છે. હું છે?
ઓય લે, એ ઉભું થા.
બધા
મેઠાભાઈ બોલો.
તને તો ખબર પડે છે કે આ તારો છોકરો છે ને આ તારો છોકરો છે. હા, એટલી તો ખબર પડે છે ને.
ઓવા ઓવા
હા, પણ હું છે એમ કોણ એટલે?
હા, આ તને વાલો છોકરો છે તો આ જેમ રખોડો રાખે છે, ઓના અંગત છે ભેદભાવ રાખે છે તું? બાપુજી બાબલો, હજી તો વાત હજી ખબર નહીં તમારું છોકરા.
આવ. હમ
કેમ?
આ રહ્યો ને, આ લાલને ખાવા નહીં હાલતો, ખાવા નહીં હાલતો, ખાવા અને ખાવા હાલે ને તો વાટકો ને વાટકો ફેંકી દીધી.
હા, તમે કીધું નવી માં લાવે તો સારું છે, એમાં બોલતો નહીં કીધું તો.
અરે ઈમો ને ઈમો તો દુબળો પડ્યો તો હું ખાય? ખાવા હાલે તાણે ખાય કે?
એટલે આવા
તો લાલા તું કહેતો છે નહીં લાલા, તને આવું બધું દુઃખ હોય તો લે.
અમારે બધી કઈ રોટલા ભાવતા નહીં હોય.
અરે રોટલા નહીં કે હુકા બાજરીના રોટલા હાલે બે ત્રણ દાડાના.
જા બેટા, તું પેલા છોકરા જોડે રમો ના દીકરો, જા
એમ નહીં વાઘુબા,
હા,
જા.
વાઘુબા હું બધાને શું કહેતો ફરો, મારા ઘરની આબરૂ હું કા કાઢું, એટલે હું કોઈને કહેતો નતો.
સાચી વાત છે.
અલ્યા તમે તમે તો થોડો વિચાર કરો લે, આ છોકરાની તમે મશ્કરીઓ કરતા શીખી જા લે.
પણ પણ મેઠાભાઈ, મેં તો એવું રાખ્યું જ નહીં, પણ આ ડોશી શી એવું રાખતી હોત મને જ્યાં ચેડી.
સારું કોઈ આવતું નહીં, વધારાને બોલે ને તો એક થાપાઈએ તો છે નહીં બોલે.
સોતેલી માં સોતેલી માં જ કહેવાય ભાઈ.
હા,
હા
પણ બાપાને તો ખબર પડે કે ના પડે તાને કે આ મારો છોકરો ના આ મારો છોકરો છે એટલી ખબર ના પડે તાને
ના બોલો.
પણ મને તો ખબર હતી, પણ આ ડોશી એવું રાખે મને ખબર કે જો
કે હું લેવા લાયા છો તાને?
તાણે
મને જ્યાં શેરી બોલે તો મને ખબર હોય.
એને કાઢી મેલો એને તાને.
હાચી વાત છે. હોભળ, જો અમારા ગામમાં ચાલતું નહીં એટલે તમારે છે ને ભાઈ બલજી એ કહી દો, એ છોકરો ને એ બે જણો નીકળી જોડો.
પણ નીકળીને આમ
પણ ડોશી, આ તારો છોકરો સમજી જા કે આ છે, સમજી જા, અને યાર ના કરાય છોકરાને.
હારું ડોહા, હું તમારી એ માફી માંગુ અને મેઠાભાઈ, આજ પછી તમારે કોઈને કહેવાનો મોકો નહીં આલું. જેટલો મારા છોકરાને રાખું ને એટલો એટલો આટલો હું એમાં એને રાખ. તું તારા ભૂલ થઈ ગઈ બેટા મારી, આજ પછી તને હું એવું નહીં કરું. બસ, મારા જે ભૂલ થઈ હોય તું માફ કરે ના કરે, હું હગી માંથી વધારે રાખે. બસ, આજ પછી તમારી એમ નહીં કે કે મારી હાવકીમાં મન નહીં રાખતી. હાવકી માનું આજે હાવકું પણ છે ને, આજે આ માં કાઢશે કે લોકોને વિશ્વાસ આવશે કે ના, હાવકીમાં હગીમાં બની શકશે એમ. આજથી આ હું કહું છું તમને, લો
ઓ પાછું અમારા ગામમાં ચાલતું નહીં આ બધું પાછું. અને અમારે તો અમે તો કઢાઈ મેકશું પાહરાઈને બધા.
હવે નહીં મોકો આલું, હું કહું છું ને.
હા, અને હવે ફરિયાદ આવી ના જોવે. હું કીધું હવે સુધરી જજો પાછો. હો, હું કીધું તમારા છોકરા કરતી અધિક રાખવાનો, એને લાગવું ના જોવે કે મારી માં નહીં એવું. તમે એની જગ્યા તમે પૂરો. હું કીધું
પણ મેઠા પર મારા છોકરાએ આજ સુધી મને કીધું જ નહીં આના વિશે.
હવે તમારા પાણી નહીં ને હવે અમારો કોમ છે ઘણું. હેડો. હું કીધું
હા
ઘરમાં ખબર તો પડે કે ના પડે?
લેવડો ભાઈ, તાણે લેવડો બાપુજી.
હેડો હેડો બાપુ હેડો.
આ ગોવાળાને કહી દઉં છું, જો કદી મશ્કરી કરી તો ખબર છે.
હા હેડો, આપણે તો ના કરીએ, પટી ના કરીએ.
હા હા રડો.
પણ આવી શું ખબર હતી કોઈને?
લે હેડ બેટા, મેં તને હું ગરમ ગરમ આજ તો રોટલો કરીને ખવડાવ.
હે બેટા, ખાઈ લે.
હેડ.
હા, તો હવે તો ખવડાવ છે કા અમારે માને છોકન. જય માતાજી મિત્રો, હું છું કડવો ભાઈ. તો તમને ખબર છે, પણ આજે લાલ્યો બનીને જે હું રોલ કર્યો છે અને ઘણી જગ્યાએ આવું થતું હોય છે કે એમને પણ બે હાથ જોડીને મહેરબાની કરું છું, કારણ કે આવું ના થવું જોઈએ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
અને સાવકીમાં સાવકીમાં નહીં હોતી એક, એના માટે એટલે માં બનાવીને લાવે છે કે એક સગી માં તરીકે કોઈના બી છોકરાને રાખી શકે.
હા, તો પછી એ પણ
કે કે મારા ઘરમાં બી મારી મમ્મી છે, મારી મમ્મી નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયેલા, અત્યારે મારા બીજા મમ્મી છે, પણ એ મને ક્યારેય સાવકું પણ જેવું મને એમણે લગાવ્યું નથી.
હમ તો પછી
સગીમાંથી વધારે રાખે છે, એટલે હું સમજી શકું કે સગીમાં અને સાવકીમાં શું કહેવાય. તો એ તમે લોકો બી સમજી જાઓ તો બહુ સારું રહેશે.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.